જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજની વિડીયોમાં આપણે દર માસે આવતી પૂનમના ધાર્મિક મહત્વ વિશે વાત કરશું. મિત્રો, આપ સૌએ સાંભળ્યું હશે કે અમુક શ્રદ્ધાળુ ભક્તો દર મહિનાની પૂનમ ભરવા જાય છે. તો આ પૂનમ ભરવાનું મહત્વ શું છે અને શા માટે પૂનમ ભરવામાં આવે છે? તો ચાલો સાંભળીએ. આપણા હિન્દુ શાસ્ત્રના પંચાંગમાં 12 મહિના આવેલા છે. તેમાં દર મહિને પૂનમ આવે છે, એ તો આપ સૌ જાણતા જ હશો. ઘણા શ્રદ્ધાળુ લોકો પૂનમના દિવસે મંદિરે દેવ દર્શન કરવા જાય છે, ઉપવાસ કરે છે, કથા કરે છે અને ધાર્મિક કાર્ય કરે છે. અમુક લોકોએ અમુક મંદિરોની બાધા પણ રાખેલી હોય છે, તેથી તેઓ દર પૂનમે તે મંદિરે દર્શન કરવા કોઈ પણ સંજોગમાં જાય જ છે. આપ સૌને મનમાં પ્રશ્ન છે કે પૂનમ કેમ ભરવામાં આવે છે? આની પાછળ એક આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક સંબંધ રહેલો છે. આપણા ઋષિ મુનિઓએ માનવ સમાજને હિતકારી હોય એવા વૈજ્ઞાનિક સત્ય અને ધાર્મિક પરંપરા સાથે જોડીને એને પેઢી દર પેઢી આગળ વધારવાનો ખૂબ જ સુંદર પ્રયાસ કરેલો છે. મિત્રો, આપ સૌને અનુભવ હશે કે આપણે જ્યારે મંદિરે દર્શન કરવા જઈએ છીએ ત્યારે સકારાત્મક ઉર્જા અને શાંતિનો અનુભવ થાય છે. આપણી પૃથ્વી પર જ્યાં જ્યાં પણ ધાર્મિક તીર્થ સ્થાન છે, મંદિરો છે, ત્યાં એક વિશેષ પ્રકારની સકારાત્મક ઉર્જાનું વાતાવરણ હોય છે. આ પોઝિટિવ ઉર્જા ભક્તોને મન અને આત્માને શાંતિ આપે છે. જ્યોતિષશાસ્ત્ર અને ખગોળશાસ્ત્ર મુજબ દર માસની પૂનમના રોજ ચંદ્ર પૂર્ણ કળાએ ખીલેલો હોય છે. આ દિવસે ચંદ્રનું તેજ તેની પરાકાષ્ઠા પર હોય છે. સાથે સાથે પૂનમના દિવસે ગોચરમાં સૂર્ય પણ બરાબર ચંદ્રની સામે આવે છે. સૂર્ય અને ચંદ્ર બંને ગ્રહો પૃથ્વી પરના ધાર્મિક સ્થળો અને મંદિરો પર પોતાનું તેજ અને સકારાત્મક ઉર્જા પાથરે છે. મિત્રો, ચંદ્ર એ મનનો કારક છે, તેમજ સૂર્ય આત્માનો કારક છે. પૂનમના દિવસે આ બંને ગ્રહોની ઉર્જામાં અનેક ગણો વધારો થાય છે. આ દિવસે શ્રદ્ધાળુ ભક્તોએ પોતાના મન અને આત્માને શુદ્ધ કરવા માટે કુળદેવી અથવા ઈષ્ટદેવના મંદિરે ચોક્કસથી પૂનમ ભરવા જવું જોઈએ. આ દિવસે મંદિરે જઈને પૂજા અર્ચના, ધ્યાન, ભજન, કીર્તન, સત્સંગ કરવાથી સૂર્ય અને ચંદ્રમાની બમણી ઉર્જાનો લાભ મળે છે. આ સકારાત્મક ઉર્જા માનવના શરીર અને મનને ખૂબ જ બળ આપે છે.
મિત્રો, જે લોકોને વધુ પડતા વિચારવાયુ કે ડિપ્રેશનના ભોગ બનેલા હોય, જેઓને વગર કારણે ચિંતા કે ડર સતાવતા હોય, તેઓએ શ્રદ્ધાપૂર્વક દર પૂનમે મંદિરે જવું જોઈએ. માતાજી, મહાદેવજી કે શ્રી કૃષ્ણ ભગવાનને મંદિરે જઈને પૂનમ ભરવાથી નકારાત્મક વિચારો દૂર થાય છે અને સકારાત્મકતાનો સંચાર થાય છે. મનમાં ખૂબ જ શાંતિનો અનુભવ થાય છે. આશા રાખું છું આપને જાણકારી સારી લાગી હશે, તો આ માહિતી બીજા લોકોને પણ શેર કરશો. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખશો. આવી જ નવી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરશો તેમજ બેલ આઇકન પર પ્રેસ જરૂર કરશો, જેથી નવી નવી વિડીયોની જાણકારી આપને તુરંત મળતી રહે. ફરી મળશું નવી વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.